તો અમદાવાદમાં વરસાદી માહોલ જામી ગયો છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં અત્યારે ધીરે ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદમાં અલગ અલગ વિસ્તારોની જ્યારે વાત કરીએ, વરસાદની શરૂઆત થઈ છે ત્યારે અમદાવાદના પશ્ચિમ અને પૂર્વ બંને વિસ્તારો એવા છે જ્યાં વરસાદ વરસી રહ્યો છે. ચાંદલોડિયામાં પણ વરસાદની શરૂઆત થઈ છે તો નહેરુનગરમાં પણ અત્યારે વરસાદ વરસી રહ્યો છે. ચાંદલોડિયામાં ઠેર ઠેર પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ છે. અમદાવાદમાં વરસાદ આવે અને પાણી ન ભરાય એવું તો બને જ નહીં. વરસાદ ધીરો હોય કે ફાસ્ટ હોય કે પછી ધોધમાર વરસાદ હોય, અમદાવાદમાં વરસાદ આવતાની સાથે જ પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. નીચાણવાળા જેટલા પણ વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકોને અત્યારથી જ તકલીફનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ચાંદલોડિયા જે નીચાણવાળા વિસ્તારો છે, જ્યાં નીચા ઝૂંપડા પણ આવેલા છે, ત્યાં પણ પાણી ઘૂસી ગયા છે.
વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. કેટલાક વિસ્તારમાં હળવો તો કેટલાક વિસ્તારની અંદર ભારે વરસાદ વરસી રહ્યો છે. તેની વચ્ચે જે નજીવા વરસાદમાં પણ વરસાદી પાણીનો જે ભરાવો જે છે તે સામે આવી રહ્યો છે. યુનિવર્સિટી વિસ્તારના દ્રશ્યો છે કે હજુ તો વરસાદને શરૂ થઈ ગણતરીની મિનિટો થઈ છે, તેની સાથે જ જે વરસાદી પાણી છે તે અમદાવાદના રસ્તાઓ ઉપર ભરાઈ ગયા છે, જેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રી મોન્સૂન કામગીરી ઉપર પણ સવાલો ઉઠી રહ્યા છે અને પરિસ્થિતિ એ પ્રકારની છે કે વાહન ચાલકો પણ અહીંયા પોતાના વાહન બંધ થઈ જાય છે અને ધક્કા મારીને અહીંયાથી વાહન લઈ જવા માટે મજબૂર બની રહ્યા છે. નજીવા વરસાદમાં જો અમદાવાદ શહેરની અંદર આ પ્રકારે વરસાદી પાણી ભરાઈ જાય અને લોકોને હાલાકી ભોગવવી પડે ત્યારે અમદાવાદને જે સ્માર્ટ સિટી કહેવામાં આવે છે તેની ઉપર પણ સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે હજુ તો જોઈએ તેવો વરસાદ પડ્યો પણ નથી. અમદાવાદમાં માત્ર હળવો વરસાદ પડ્યો છે અને હજુ વરસાદની શરૂઆત થતાની સાથે જ વરસાદી પાણીનું સામ્રાજ્ય અમદાવાદના રોડ રસ્તા પર જોવા મળી રહ્યું છે, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રી મોન્સૂન કામગીરી ઉપર અનેક સવાલો ઊભા કરી રહ્યું છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.
દર વર્ષની જે સ્થિતિ એ જ આ વર્ષની પણ સ્થિતિ, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. અમદાવાદમાં નજીવો વરસાદ પડે અને પાણી ભરાવાની શરૂઆત થાય. કોર્પોરેશન આ દ્રશ્યો જોવે, અધિકારીઓ આ દ્રશ્યો જોવે, અમદાવાદની સ્થિતિને જોવે કે જે પ્રી મોન્સૂન કામગીરી તમે વાતો કરો છો કે પ્રી મોન્સૂન કામગીરી કરી છે તો પછી ક્યાં કરી છે, કેમ કોઈ રસ્તા ઉપર નથી દેખાતી?
લઈને કેટલાક વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ચૂકી છે.
અમદાવાદના એક પણ વિસ્તાર.
અમદાવાદનો આ આઈઆઈએમ રોડ પાસેનો જે વિસ્તાર છે કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે અને પાણી ભરાય ત્યારે વાહન ચાલકોએ પરેશાન થવાનો વારો આવતો હોય છે. તે જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અમદાવાદના સામાન્ય વરસાદ પણ પડે તો પણ પાણી ભરાય છે, ત્યારે આઈઆઈએમ પાસે પણ વરસાદી પાણી ભરાવાનું શરૂ થયું છે. ત્યારે વરસાદી પાણીનો નિકાલ ન થતાં લોકોએ હાલાકીનો પારાવાર સામનો કરવાનો વારો આવતો હોય છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.
અમદાવાદનો આઈઆઈએમ વિસ્તાર હોય, યુનિવર્સિટી વિસ્તાર હોય, એસજી હાઈવે હોય કે પછી બોડકદેવ વિસ્તાર હોય, અમદાવાદના તમામ વિસ્તારો પોઝ વિસ્તારોમાં આવે છે. તેમ છતાં પણ આ વિસ્તારોમાં સામાન્ય વરસાદમાં આજે પાણી ભરાવા લાગ્યા છે. અમદાવાદના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં જાણે કે 3થી 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો હોય એટલા પાણી ભરાઈ ગયા છે. હજુ તો વરસાદની શરૂઆત છે, 1 ઇંચ જેટલો વરસાદ અમદાવાદમાં નથી વરસ્યો અને આ પરિસ્થિતિ અમદાવાદની જોવા મળી રહી છે. પ્રી મોન્સૂન કામગીરી જે દરેક વખતે આપણે વાતો કરીએ છીએ, સવાલ કરીએ છીએ કે પ્રી મોન્સૂન કામગીરી ક્યાં કરવામાં આવી છે, તો તંત્રને પણ જોવું જોઈએ કે ક્યાં આ કામગીરી નથી કરવામાં આવી. અમારા સંવાદદાતા દિવ્યા ચૌહાણ અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, કયા વિસ્તારમાં છો અને ત્યાંની સ્થિતિ કેવી છે?
ભાવિની, પ્રી મોન્સૂનની કામગીરીના તમામ દાવાઓ કરવામાં આવ્યા, પરંતુ આ વરસાદ પડે છે અને પ્રી મોન્સૂનની તમામ જે કામગીરી છે તેના દાવાઓ પોકળ સાબિત થતા હોય છે. આવું જ અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં આઈઆઈએમ બ્રિજ નીચેનો આ જે દ્રશ્ય છે કે જ્યાં વરસાદી પાણી ભરાવાનું શરૂ થઈ ચૂક્યું છે અને વરસાદી પાણીનો સમયસર નિકાલ નથી થતો, તેને લઈને વાહન ચાલકોને હાલાકીનો સામનો છે જે પારાવાર અહીંયા કરવાનો વારો આવતો હોય છે. દ્રશ્યમાં પણ જોવા મળે છે કે એક તરફ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, બીજી તરફ પાણીમાંથી વાહન ચાલકોએ પાણીમાં હાલાકી વેઠતા નીકળવાનો વારો છે તે આવ્યો છે અને વરસાદી પાણીનો નિકાલ પણ થતો નથી, તેને લઈને લોકોએ હાલાકીનો સામનો છે તે કરવાનો વારો આવે છે. પ્રશાસન તરફથી અનેક દાવાઓ કરવામાં આવ્યા હતા કે ચોમાસા દરમિયાન કોઈપણ પ્રકારની હાલાકી લોકોને નહીં પડે અને વરસાદી પાણીમાં લોકોને તકલીફ વેઠવું નહીં પડે, પરંતુ સ્થિતિ શું છે તે અહીંયા ઘણું બધું કહી રહી છે, કારણ કે વરસાદ પડે છે અને વરસાદી પાણીનો નિકાલ છે તે સમયસર થતો નથી અને તેના જ કારણે લોકોએ હાલાકીનો સામનો છે તે કરવાનો વારો આવતો હોય છે. અમદાવાદના અનેક અલગ વિસ્તારો જે નીચાણવાળા વિસ્તારો હોય છે ત્યાં પણ વરસાદી પાણી ભરાવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. અમદાવાદમાં ધોધમાર વરસાદ કેટલાક વિસ્તારમાં વરસી રહ્યો છે તો કેટલાક વિસ્તારમાં ઝરમર વરસાદ વરસી રહ્યો છે, પરંતુ આ ઝરમર વરસાદમાં પણ અમદાવાદ જાણે પાણીમાં જ ફેરવાઈ ગયું હોય તેવા દ્રશ્ય સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે અમદાવાદમાં 3 કલાક માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે રેડ એલર્ટ આપવામાં આવે છે, જ્યારે આગાહી કરવામાં આવે છે, તે પહેલાથી જ આ પ્રશાસને સાવચેતી રાખવાની જરૂર હતી, પરંતુ આ સ્થિતિ શું છે તે ઘણી બધું કહી રહી છે. અલગ અલગ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તો કેટલાક વિસ્તારમાં ઝરમર વરસાદ વરસી રહ્યો છે, પરંતુ આ વરસાદના કારણે પ્રજાએ પાણીમાંથી વરસાદી પાણીનો નિકાલ ન થતા હાલાકી વેઠવાનો વારો છે તે આવ્યો છે. ભાવિની.
દિવ્યા, અમારી સાથે જોડાયેલા રહેજો, આગળ પણ આપના પાસેથી અપડેટ લેતા રહીશું. અમદાવાદના અલગ અલગ વિસ્તારોના દ્રશ્યો, ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો બીજી બાજુ આજે રવિવારનો દિવસ છે તો લોકો વરસાદની મજા પણ લઈ રહ્યા છે, પરંતુ રવિવારે ક્યાંક બહાર જતા અવરજવર કરતા લોકો છે જે તકલીફનો સામનો કરી રહ્યા છે, એ પણ અમદાવાદ કોર્પોરેશનના પાપે, કારણ કે અમદાવાદમાં સામાન્ય વરસાદ, હજુ તો અડધો કલાક જેટલો જ વરસાદ વરસ્યો છે ત્યાં જ પાણી ભરાવાની શરૂઆત થઈ છે. અનેક વિસ્તારો એવા છે જ્યાં પાણી ભરાઈ ગયું છે. અમદાવાદનો આઈઆઈએમ વિસ્તાર હોય, યુનિવર્સિટી વિસ્તાર હોય, પોઝ વિસ્તારોમાં આવતા ચાંદલોડિયા વિસ્તાર પણ હોય, તમામ જગ્યાએ વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેથી કરીને લોકોને હાલાકી પડી રહી છે. આ હાલાકીનો સામનો અમદાવાદવાસીઓ માત્ર આ વર્ષે નહીં, દર ચોમાસાથી કરે છે. વર્ષો વર્ષથી ચાલતી આવતી પરંપરા કહીએ તો નવાઈ નહીં. કોર્પોરેશનના અધિકારીઓ ક્યાંક શરમ કરો. આ છે તમારી પ્રી મોન્સૂન કામગીરી જે સામાન્ય વરસાદમાં જ ખુલી ગઈ છે, ખુલ્લી પડી ગઈ છે. કારણ કે થોડો હજી તો વરસાદ આવ્યો, તમે વિચારો કે ચોમાસું પૂરજોશમાં આવશે, વરસાદ 3 થી 4 ઇંચ વરસાદ જો અમદાવાદમાં વરસે તો અમદાવાદની સ્થિતિ શું થાય એ પણ હવે સવાલ થઈ ગયો છે કે અમદાવાદવાસીઓ ક્યાં જાય આ સ્થિતિમાં? રસ્તા ઉપર નીકળવું મુશ્કેલ પડી જાય.